Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ ખાતે રેલવે હબ દ્વારા દ્વિતીય વાર્ષિક સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો. કલોલ રેલવે પર્વમાં આવેલા જેકે પાર્ટી પ્લોટ ખાતે કલોલ હેલ્પ હબ દ્વારા દ્વિતીય વાર્ષિક સ્કૂલ બેગ વિતરણ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. પ્રોગ્રામની શરૂઆત બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને પુષ્પાંજલિ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કલોલ હેલ્પ હબ સતત બીજા વર્ષે પણ ગરીબ તેમજ મધ્યમ વર્ગીય અભ્યાસ કરતા બાળકો માટે અભ્યાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં બાળકો માટે સ્કૂલ બેગ, ચોપડા, કંપાસ, ફૂટપટ્ટી, રબર તેમજ વોટર બેગની અભ્યાસ નથી બાળકોને કીટ વિના મૂલ્યે આપવામાં આવી હતી. ધોરણ એકથી સાતમાં અભ્યાસ કરતા બાળકોને આ કીટ મફતમાં આપવામાં આવી હતી. કલોલ હેલ્પ હબના કૃણાલભાઈ સુતરિયા તેમજ ડોલીબેન સુતરિયા તેમજ તેમની ટીમ દ્વારા આ અભ્યાસ કરતા બાળકોના મદદરૂપ આ સંસ્થા કરી રહી છે તેમજ વિવિધતા પ્રોગ્રામો પણ કરી રહી છે. જેના આજ દ્વિતીય અભ્યાસ કીટમાં પ્રોગ્રામમાં કલોલ શહેરના ભાજપ સંગઠનના પ્રમુખ જે કે પટેલ, વિધાનસભાના ઇન્ચાર્જ ગોવિંદભાઈ પટેલ, કલોલ શહેર ભાજપ સંગઠન મહામંત્રી નરેશભાઈ પ્રજાપતિ, ભાજપ જિલ્લા મંત્રી ભરતભાઈ સોલંકી, કલોલ નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ મુકુંદભાઈ પરીખ, કલોલ શહેર ભાજપ બક્ષીપંચ મોરચાના અનિલભાઈ નાયક તેમજ પૂર્વ વિસ્તારના સ્થાનિક આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા પિતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ આપનું?
મારું નામ ડોલી સુતરિયા છે.
આપ કઈ સંસ્થામાંથી કામ કરો છો?
કલોલ હેલ્પ હબ દ્વારા.
અને આજનો શું પ્રોગ્રામ છે?
આજે એકથી સાત ધોરણના બાળકોને દફતર અને ચોપડાનું વિતરણ કરવાનું છે.
એમાં એમાં કેટલા વર્ષથી તમે આ વિતરણ કરી રહ્યા છો?
એમાં આ બીજું વર્ષ છે અમારું.
અને કેટલા બાળકોના આ કીટનું વિતરણ કરવામાં આવ્યા છે?
એકસો વીસની આસપાસ બાળકો છે.
કયા કયા ધોરણના બાળકોને આપવામાં આવે છે?
પહેલાં બીજા ધોરણવાળાને નોટબુક, પેન્સિલ, દફતરની કીટ અને પાણીની બોટલ અને નાસ્તાનો ડબ્બો છે. અને ત્રણથી સાત ધોરણવાળાને દફતર, ત્રણ ચોપડા, પેન પેનની કીટ, પાઉચ અને બોટલ છે પાણીની.
અને આપના આ જે સંસ્થા છે એમાં કેટલા સભ્યો છે?
અમારા સંસ્થામાં દસની આસપાસ સભ્યો છે.